ભુજ કચ્છના હમીસર વચ્ચે આવેલ રાજેન્દ્ર બાગ ખાતે આવેલ આ એક વૃક્ષની છબી છે, જેમાં લીલા કલરની કાકડી લટકતી હોય તેવું ફળ દેખાય છે. આ લાંબા ફળો અથવા ડાળીઓ પર બીજની શીંગો લટકતી હોય છે. આ ઝાડમાં તાજા લીલા પાંદડા અને ખુલ્લી ડાળીઓનું મિશ્રણ છે અને પૃષ્ઠભૂમિમાં સ્પષ્ટ વાદળી આકાશ છે. આ ફળ સેઇબા પેન્ટાન્ડ્રા જેવું લાગે છે, જેને સામાન્ય રીતે કાપોક વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે, જે તેના મોટા બીજની શીંગો માટે જાણીતું છે, જે રૂંવાટીદાર રેસાથી ભરેલા હોય છે. કાપોક વૃક્ષ, સીબા પેન્ટાન્ડ્રા, એક મોટું, ઝડપથી વિકસતું ઉષ્ણકટિબંધીય વૃક્ષ છે જે મધ્ય અને દક્ષિણ અમેરિકા, આફ્રિકા અને દક્ષિણ પૂર્વ એશિયામાં રહે છે. તે તેની પ્રભાવશાળી ઊંચાઈ, જાડા થડ અને તેના બીજની શીંગોમાં જોવા મળતા કપાસ જેવા રેસા માટે જાણીતું છે. કાપોક વૃક્ષ વિશે કેટલીક મુખ્ય વિગતો અહીં છે. વનસ્પતિશાસ્ત્રની લાક્ષણિકતાઓ. ઊંચાઈ 60થી 70 મીટર, 200થી 230 ફૂટ સુધી ઊંચી થઈ શકે છે. થડ જાડા, મજબૂત મૂળ સાથે જે સ્થિરતા પ્રદાન કરે છે. પાંદડા 5થી 6 પાંદડાઓ સાથે તાડના મિશ્રણવાળા. ફૂલો ક્રીમી સફેદ અથવા આછા ગુલાબી, રાત્રે ખીલે છે અને ચામાચીડિયા દ્વારા પરાગનયન થાય છે. ફળો શીંગો મોટા, લીલા, અંડાકાર આકારના શીંગો જેમાં રૂંવાટીવાળું, પીળાશ પડતા કાપોક રેસા અને નાના ભૂરા બીજ હોય છે. કાપોક વૃક્ષના ઉપયોગો. ફાઇબર કાપોક ઉત્પાદન. બીજની શીંગમાં રેશમી, પાણી પ્રતિરોધક રેસા હોય છે, જેનો ઉપયોગ ગાદલા, ગાદલા, લાઈફ જેકેટ અને અપહોલ્સ્ટરી ભરવા માટે થાય છે. હલકો અને ખુશખુશાલ. કાપોકનો ઉપયોગ ઐતિહાસિક રીતે લાઈફ જેકેટમાં થતો હતો. લાકડાનો ઉપયોગ. નરમ, હળવા લાકડાનો ઉપયોગ કેનો, કાગળ અને પ્લાયવુડ બનાવવા માટે થાય છે. તેલ નિષ્કર્ષણ. બીજ સાબુ, મીણબત્તીઓ અને રસોઈમાં વપરાતું તેલ ઉત્પન્ન કરે છે. ઇકોલોજીકલ મહત્વ. પક્ષીઓ, વાંદરાઓ અને જંતુઓ માટે રહેઠાણ પૂરું પાડે છે. ફૂલો પરાગનયન માટે ચામાચીડિયા અને મધમાખીઓને આકર્ષે છે. પરંપરાગત દવા. તાવ, મરડો અને બળતરા માટે હર્બલ ઉપચારમાં છાલ અને પાંદડાઓનો ઉપયોગ થાય છે. કાપોક વૃક્ષ વિવિધ સંસ્કૃતિઓમાં વ્યાપકપણે પૂજનીય છે અને ક્યારેક તેને પવિત્ર માનવામાં આવે છે.